હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે ફરાળી પરાઠા બનાવીશું કદ્દુના, જે 2 દિવસ સુધી ખાઈ શકાય અને સોફ્ટ ને સારા લાગે છે એ આવા પરાઠા. આપણે આમાં મેન આજે કદ્દુનો ઉપયોગ કરશું. કદ્દુનો વેલો થાય છે, અવિતમ ઝાડ ઉપર ચડી દે એટલે થતો હોય ને કદ્દુને ઉતારી અને થોડાક દિવસ રાખી દે તો અવિતમ વેલો થાય છે. ને જો આપને આનો વેલો જોતો હોય ઝાડ, તો કદ્દુને દાટી દેવાનું જમીનની અંદર અને વેલાનો જે આ ભાગ છે ડાળીનો તે ઉપરની સાઈડ રાખવાનો તો પોતે થાય છે. અને આની અંદર મેં કદ્દુ, ગાજર અને બટેટું લીધું છે, એના નાના નાના પીસ કરું છું. કદ્દુને અવિતમ બે પીસ કરી અને અંદરનો ગુટલી જેવો ભાગ નીકળે છે તે ભાગને કાઢી નાખવાનો. ને આની અંદર તમે દૂધી છે, ફુલાવર છે, કુબી છે, તમને જે ટાઈપના ભોગા જોઈએ તે ટાઈપના ઉમેરી શકો. હું અવિતમ બધા એક ટુકડા એક સરખા કરી આદું, મરચું, લીમડોને લીધું છે અને કુકરમાં તેલ લીધું છે. તેલ તમને ન જોઈએ તો ઘી પણ લઈ શકો છો. હું તેલ લીધું છે. તેલ લઈ અને તેની અંદર તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખું છું અને જીરું નાખતે ને મરચું, લીમડો, આદું નાખી અને સસડાવવાનું. સસડી જાય એટલે તરત જ આપે જે ભોગા સુધાર્યા હતા તે નાખી દેવાના ને તેલ જરાક વધારે જ નાખવાનું કે જેથી કરીને આપણે લોટમાં જરૂર બીજું નાખવાનું ન પડે અને સોફ્ટ થાય. તેની અંદર હળદર, નિમક જે પ્રમાણે આપણે જોતું હોય એ પ્રમાણે ઉમેરી મિક્સ કરી હરખી તમ. ને જો આપણે મસાલો ખાતા હોઈએ તો મસાલો નાખી અને કુકરમાં બંધ કરીને વિસલ મારીશું આપે 2થી 3. ધાણા જીરું, નિમક નાખી અને આપણે લીસું કરી લેવાનું દહીં અને અવિતમ ચટણી કરી લેવાની. ને તમને જો ધાણા જોઈતા હોય તો લીલા ધાણા પણ નાખી શકો દહીંની ચટણી અંદર. દહીંની ચટણી આપણે હવે સાઈડમાં મૂકીશું અને ભોગા ચડી જાય એટલે તેની અંદર લીલા ધાણા નાખી અને અવિતમ મેશ કરવાનું, સાવ એકદમ મેશ કરવાનું. મેશ કરી અને ઠરવા મૂકવાનું. ઠરી જાય એટલે તેની અંદર લોટ ઉમેરવાનો. લોટ ઉમેરવાનો, ઉમેરતા જવાનું. આપણે એમ થાય જ્યાં સુધી ઢીલો છે ત્યાં સુધી લોટ ઉમેરતું જવાનું. આપણે જે રોટલીનો નોર્મલ લોટ બાંધતા હોય તેવો લોટ કઠણ થઈ જાય એટલે આપણો લોટ રેડી છે. બાંધી અને થોડીક વાર રાખી અને તરત જ પછી પાછા અવિતમ ગોયણા કરી અને વણવાનું. જો તમને પ્લાસ્ટિક ઉપર ફાવે તો પ્લાસ્ટિક ઉપર હાથથી બી વણી શકાય અને વેલણાથી પણ વણી શકાય.
ને આ પરોઠા બહુ સોફ્ટ હોય છે, એટલે આપણે ધીમે ધીમે પ્લાસ્ટિકથી આવી રીતે અલગ કરવાનું અને પછી શેકવાનું. બંને સાઈડ હરખી તમ શેકવાનું. જો તમને તેલમાં શેકવું હોય તો તેલમાં શેકવાનું, તેલમાં ફાવતું હોય તો. હું તેલનો બહુ ઓછો ઉપયોગ કરું છું, એટલા માટે હું તેલમાં નથી શેકતી, આમને આમ જ શેકું છું, તેલ વગર જ. તમને જો આવી નવી નવી રેસીપી જોવી હોય તો તમે કમેન્ટ્સ કરીને કહેજો, તો હું જરૂર તમને શીખવાડીશ. રોટલી શેકાઈ જાય, ચડી જાય એટલે તમારે ઘી ચોપડવાનું. હું ઘી ચોપડું છું. જો તમે તેલમાં ચડાવી હોય તો પછી ઘી ચોપડવાની જરૂર નથી. હું તેલમાં નથી ચડાવતી એટલા માટે ઘી ચોપડું છું, ઘીનો ઉપયોગ કરું છું. અને જો તમને ઓલા હું તમને કીધું હતું ને ત્રીજી ટ્રીક બતાવીશ, જે આપણે વેલણાથી કે આપણે હાથેથી પસરાવીને ન ફાવતું હોય તો આવી તમે સાની રાખી અને બે હાથેથી હરખી તમ પ્રેસ કરવાનું, તરત જ વણાઈ જાય છે. આ સૌથી સહેલી રીત છે અને બહુ આવા સોફ્ટ ફાઇન પરાઠા થાય છે. પરાઠા કહો કે રોટલી કઈ, થેપલા કઈ, જે કંઈ ભાખરી કે આ ટાઈપને પરાઠા છોકરા પણ જલ્દી ખાઈ લે છે. અને જો તમને દહીંની ચટણી સાથે ન ફાવે તો ગ્રીન ચટણી અથવા રેડ ચટણી સાથે પણ તમે ખાઈ શકો છો, તેની સાથે પણ બહુ સારા લાગે છે. અમને દહીં સાથે ફાવે છે એટલા માટે હું દહીંની ચટણીનો ઉપયોગ કરું છું.